હેલો, નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જો તમે તમારું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા માગો છો તો તમારે શિયાળામાં કયા કયા સિઝનેબલ ફળો ખાવા જોઈએ તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. એટલા માટે વિડીયોને અંત સુધી જોજો અને જો આપને વીડિયો સારો લાગે તો બીજાને પણ શેર કરજો. મિત્રો, જો આપ નવા હો અને અમારી ચેનલ હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાથી અમારા દ્વારા મૂકવામાં આવતા નવા નવા અપડેટ્સની નોટિફિકેશન તરત જ આપને મળતી રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો સૌથી ખાસ વાત એ છે કે શિયાળામાં સૌથી વધારે ફળો અને શાકભાજીઓ મળતા હોય છે અને તેમાંથી નક્કી કરવું પણ મુશ્કેલ બની જતું હોય છે કે આપણે કયા ફળો ખાવા જોઈએ અને કયા ન ખાવા જોઈએ, શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. ઘણી વખત આપણે ફળોની તાસીર જાણ્યા વિના જ ખાઈ લેતા હોઈએ છીએ, જેનાથી આપણને શરદી અને ખાંસીની માફક બીમારીઓનો શિકાર થઈ જતા હોઈએ છીએ. મિત્રો, તેને લઈને અમે આજે અમુક એવા ફળોની ફ્રૂટ્સની માહિતી આપવાના છીએ કે જેનું સેવન કરવાથી આપણા શરીરને ઘણા અઢળક ફાયદાઓ થાય છે. શિયાળાની સિઝનમાં આપણે એવો આહાર લેવો જોઈએ કે જે શરીરને લાંબા સમય સુધી ગરમ રાખી શકે. એટલા માટે આ સિઝનમાં મોટાભાગના લોકો સૂપ, ચા અને કોફી જેવી વસ્તુઓનું વધારે સેવન કરતા હોય છે. પણ મિત્રો, ચા કોફી સાથે શિયાળામાં શરીરને ભરપૂર પોષણની પણ આવશ્યકતા હોય છે, એટલા માટે ફળોનું સેવન પણ ખૂબ જ જરૂરી છે. તો આ સિઝનમાં આપણે એવા ફળોનું સેવન કરવું જોઈએ કે જે આપણે તેમાંથી ઇમ્યુનિટી પણ સારી એવી પ્રાપ્ત થઈ શકે. એવા ફળોની વાત કરીએ તો નંબર 1, નાશપતિ. મિત્રો, નાશપતિમાં વિટામિન ઈ અને વિટામિન સી જેવા એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે ઇમ્યુનિટી બૂસ્ટર કરવામાં આપણી મદદ કરે છે. આ ઉપરાંત તે એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણોથી પણ ભરપૂર હોય છે, જે શરીરના સોજાઓને ઓછા કરવામાં આપણી મદદ કરે છે. નંબર 2, દાડમ. મિત્રો, શિયાળામાં બ્લડ સર્ક્યુલેશન સાથે જોડાયેલી સમસ્યા થવાની સંભાવના વધુ પડતી રહેતી હોય છે, ત્યારે આવા સમયે સિઝનમાં આપણા માટે દાડમ ખૂબ જ હેલ્ધી સાબિત થઈ શકે છે. દાડમનું સેવન કરવાથી શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સારું રહે છે, સાથે જ તે વજન ઘટાડવામાં પણ આપણે ખૂબ જ મદદરૂપ નીવડે છે. નંબર 3, સફરજન. મિત્રો, શિયાળાની અંદર સફરજનનું સેવન પણ એક સારું એવું માનવામાં આવે છે. તે કબજિયાત, અપચો જેવી બીમારીઓથી આપણે દૂર રાખે છે, સાથે જ ઇમ્યુનિટી પણ બૂસ્ટ કરવામાં આપણે અસરકારક રીતે ઉપયોગી છે. દરરોજ તમે એક સફરજનનું સેવન કરો તો શારીરિક અને માનસિક વિકાસ પણ તમારો સારો એવો થાય છે. નંબર 4, જામફળ. મિત્રો, શિયાળામાં જામફળનું સેવન આપણે અચૂક કરવું જોઈએ. વિટામિન સીથી ભરપૂર જામફળનું સેવન કરવાથી આપણી ઇમ્યુનિટી પાવર બૂસ્ટ થાય છે, જે શિયાળામાં ખૂબ જ જરૂરી છે. મિત્રો, તેનાથી આપ શરીરમાં ખાંસી અને શરદી જેવી તકલીફોથી પણ દૂર રહી શકો છો. મિત્રો, આ રીતે અમે જણાવેલા સિઝનલ fruits આપને ખૂબ જ ઉપયોગી નીવડે છે, એટલા માટે ભરપૂર રીતે આપણે તેનું સેવન કરવું જોઈએ અને આપણા પરિવારને પણ કરાવવું જોઈએ. મિત્રો, જો અમારો વીડિયો આપને પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ તેને શેર કરો, વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાથી અમારા દ્વારા જે નવા નવા અપડેટ્સ મૂકવામાં આવે છે તેની નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળી જશે. તો મિત્રો, ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.